કાલે 15 નવેમ્બરના દિવસે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ ડેડીયાપાડા આવી રહ્યા છે, પણ ત્યાં ચૈતર વસાવા હાજર નહીં રહે. મિત્રો, ચૈતર વસાવા ડેડીયાપાડાના ધારાસભ્ય છે, પણ મિત્રો કાલે ચૈતર વસાવા ત્યાં હાજરી નહીં આપે. અને ઘણા બધા લોકો જાણવા માંગતા હતા કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા, આ નરેન્દ્ર મોદી સાહેબ ડેડીયાપાડા આવી રહ્યા છે, તેમની સભા થશે તો ચૈતર વસાવા ત્યાં હાજર રહેશે કે નહીં રહે? તો મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાએ ખુદ આપણને જણાવ્યું છે કે કાલે હું ડેડીયાપાડા હાજર નથી રહેવાનો. કેમ નથી રહેવાનો, સૌથી મોટો ખુલાસો થયો છે, જાણીએ આ વિડીયોની અંદર. વિડીયોમાં આગળ વધીએ એ પહેલા વિડીયોને એક લાઇક કરી નાખજો, ચેનલને એક સબસ્ક્રાઇબ કરી નાખજો. મિત્રો, બિરસા મુંડા ભગવાનની જન્મ જયંતિ નિમિત્તે ડેડીયાપાડા નરેન્દ્ર મોદી સાહેબ આવી રહ્યા છે, પણ ચૈતર વસાવા કેમ હાજર નહીં રહે? કારણ કે તમને ખબર જ છે કે ચૈતર વસાવા હમણાં હમણાં 3 મહિના સુધી જેલવાસ ભોગવીને આવ્યા છે અને એમને જામીન મળ્યા છે. તો કેવા જામીન મળ્યા છે? ડેડિયાપાડામાં નહીં જાય, પોતાના મત વિસ્તારમાં નહીં જાય. તો મિત્રો, ચૈતર વસાવાએ ખુદ મોટો ખુલાસો કર્યો છે કે મારે ડેડિયાપાડામાં જવા માટે બંધી છે, તો હું ડેડિયાપાડામાં હાજર નહીં રહી શકું અને પીએમ મોદી સાહેબ આવી રહ્યા છે તો એમની સભામાં હું પણ નહીં જઈ શકું. તો મિત્રો, હવે આ વાતનો ખુલાસો થઈ ચૂક્યો છે, ચૈતર વસાવા તો હાજર નથી રહેવાના. શું તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો? તમે આમ આદમી પાર્ટીમાં જોડાયેલા છો, તો તમારે શું આ સભાની અંદર જવું છે કે નથી જવું એ તમે કોમેન્ટ કરીને બતાવજો. ઘણા બધા લોકોના મનમાં એવું હતું કે ચૈતર વસાવા એ દિવસે નરેન્દ્ર મોદી સાહેબના હાથે ભાજપમાં જોડાવાના છે, પણ મિત્રો એવું કોઈ નથી, એ બધી ખોટી અફવાઓ વાયરલ થઈ રહી હતી. ચૈતર વસાવાએ ખુદ આપણને મોટો ખુલાસો કરી નાખ્યો છે કે તે પોતે ડેડીયાપાડા હાજર રહેવાના નથી. તો મિત્રો, આ હતી માહિતી. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. આ.